એટલે સાથીઓ, તૈયાર થઈ જાઓ. એ યુવા પેઢી gujaratની, તૈયાર થઈ જાઓ ઇન્કલાબ કરવા માટે. ડરશો નહીં કોઈના બાપથી. કહી દો કે ये ધરતી અપને આપ કી નહીં કિસી કે બાપ કી. કહી દો પાટણની બજારમાં અને gujaratના ખૂણે ખૂણે કે આ સરદાર વલ્લભભાઈ પટેલનું gujarat છે, આ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ અડીખમ અને અકબંધ છે. રવિદાસની ભૂમિ છે. એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. અને કબીર કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ન ભૂખા જાય. આ તો હારા રાશન બધી ખાઈ જાય છે, રાશન ચોર છે, છે કે નહીં? વિધવા બહેનોના પેન્શન ખાઈ જાય, ગરીબ માણસનું રાશન ખાઈ જાય, દારૂ જુગાર ને ડ્રગ્સમાંથી કમાય. હદ તો એ છે કે હવે તમારા વોટે ખાઈ જાય છે. બ્રાઝિલની એક્ટ્રેસ, બ્રાઝિલની મોડલ એ હરિયાણામાં બાવીસ વોટ કરીને ગઈ. બાબા સાહેબના બંધારણે શું કીધું કે સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહેનારા મુકેશ અંબાણીનો પણ એક વોટ અને ઘેમરભી દેસાઈનો પણ એક વોટ, ધારાસભ્ય જિગ્નેશભાઈનો પણ એક વોટ, ખેત મજૂર અને ફેક્ટરીના શ્રમિકનો પણ એક વોટ. તો આ બ્રાઝિલની સોડી હરિયાણામાં ચોથી બાવીસ વોટ નાખી જઈ.